ઓપરેશન શિલ્ડ અંતર્ગત નડિયાદ શહેર સહિત ખેડા જિલ્લામાં શનિવારે મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નડિયાદના એસઆરપી ખાતે તેમજ ખેડાના બીપીસીએલ કંપની ખાતે ડ્રોન હુમલાને લઈને મોકડ્રીલ કરવામાં આવી હતી. આ બંને મોકડ્રીલ દરમિયાન તમામ વિભાગોના રિસ્પોન્સ ટાઈમ તેમજ અન્ય બાબતોની ચકાસણી કરવામાં આવી હતી. હુમલો થયાથી લઈને ઇજાગ્રસ્તોને હોસ્પિટલ પહોંચાડવા અને હોસ્પિટલમાં પણ સઘન સારવાર માટેની વ્યવસ્થાનો કયાસ મેળવવામાં આવ્યો. સાંજના પાંચ વાગીને એકત્રીસ કલાકે સાયરન વગાડી લોકોને એલર્ટ કરવામાં આવ્યા હતા અને બાદમાં ડ્રોન હુમલાની મોકડ્રીલ યોજાઈ હતી. બાદમાં રાત્રિના આઠ વાગ્યાના અરસામાં સાયરન વગાડીને એર સ્ટ્રાઇકની સ્થિતિમાં બ્લેકઆઉટની સમજણ લોકોને મળે તે માટે દબાણ અને યોગીનગર ખાતે બ્લેકઆઉટ કરવામાં આવ્યું હતું. ત્રિશાલ પંડ્યા, Divyang News, નડિયાદ, ખેડા.